Eicher tractor જોઈ રહ્યા છો, વેચવાનું છે. ટ્રેક્ટરની બધી ડિટેલ વિડીયો અંદર તમને મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો તમને સારો લાગે તો લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. ટ્રેક્ટર છે Eicher 368, રેકાડો એન્જિનવાળું. આ ટ્રેક્ટર વન ઓનર છે, એક જ માલિકે ચલાવેલું ઘરઘરાવ ટ્રેક્ટર, હાઇડ્રોમેટિક અને આ ટ્રેક્ટર 42 હોર્સ પાવરનું જોવા મળશે. ટ્રેક્ટરના મોડલની વાત કરું, 2014-15ના મોડલનું tractor. Engine company fitting powerful, gear hydraulic પણ કંપની ફિટિંગ પાવરફુલ, કોઈ વસ્તુનો ટ્રેક્ટર અંદર ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ લઈ ચેક કર્યા બાદ લઈ શકો છો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આગળ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરી પછી જ જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે. સેલ્ફ tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી પણ સારા. ટ્રેક્ટરના ટાયર મીડિયમ કન્ડિશનમાં ટાયર છે અને કંપની કલર આખું ઓરિજિનલ, ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. વન ઓનર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લીટ છે, પાર્સિંગ ચાલુ છે. કિંમત 2,65,000 અંદાજિત. કિંમત રૂબરૂ સ્થળ પર ઓછી થશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, ટ્રેક્ટર તમને પ્રોપર અમરેલી જોવા મળશે. ટ્રેક્ટર લેવા માટે ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે. ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. શૈલેષભાઈ દકુભાઈ નામ, 98258 અથવા 70166વાળા નંબર પર કોલ કરી આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.